શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. સોના સાતીડું લાવ્યા, સાથે સીતાજી આવ્યા. ધોળા ધોરીડા જોઈડા રે મારા રામે વાવી બાજરી. રામે વાવણીયો બાંધ્યો, સીતાજી હાકે બળદિયા. રામ બાજરી ઓરે રે મારા રામે વાવી બાજરી. બાજરી વાવી ઘરે આવ્યા, દસમે દાડે આટો આવ્યા. ખેતર લીલા છમ રે મારા રામે વાવી બાજરી. નીંદી પરવારી ઘરે આવ્યા, બાજરીમાં તો પાળા તાણ્યા. પાળા તાણીને પાય રે મારા રામે વાવી બાજરી. બાજરીમાં તો ડુંડા આવ્યા, ડુંડામાં તો દાણા આવ્યા. દાણાનો પોક પાડ્યો રે મારા રામે વાવી બાજરી. પોક લઈને ઘરે આવ્યા, ઘરે આવ્યા તો શિવજી આવ્યા. હરખે પોક ખાધો રે મારા રામે વાવી બાજરી. જે સત્સંગ મંડળમાં આવ્યા, જે ધ્યાન ધરીને સાંભળ્યા, એનો હોજો રામચરણમાં વાસ રે મારા રામે વાવી બાજરી. સોના સાતીડું લાવ્યા, સાથે સીતાજી આવ્યા. ધોળા ધોરીડા જોડિયા રે મારા રામે વાવી બાજરી. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.